વંદે માતરમ, ભારત માતા કી જય. આજે છવ્વીસમી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિન અને આપણે આવી ગયા છીએ ગોંડલ તાલુકાના નવાગામ પ્રાથમિક શાળાએ, જ્યાં ઉજવણીનો માહોલ હોય. તો ચાલો આપણે ધ્વજવંદન કરીએ અને ઉજવણી કરીએ. ભારત માતા કી જય. શરૂ થવાની તૈયારી છે ધ્વજવંદન.
एक साथ सलामी आम दो, एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, कौमी नारा कौमी नारा, जय जवान जय जवान। तुम मुझे खून दो, मैं तुम्हें आजादी दूंगा। तुम मुझे खून दो, मैं तुम्हें आजादी दूंगा। हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। गौ मात को जीने दो, उसका दूध पीने दो। गौ मात को जीने दो, उसका दूध पीने दो। जब तक सूरज चांद रहेगा, भारत माता नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, भारत माता नाम रहेगा। गली गली में नारा है, भारत देश हमारा है। गली गली में नारा है, भारत देश हमारा है। भारत से क्या नाता है, भारत हमारी माता है। भारत से क्या नाता है, भारत हमारी माता है।
गोवा हो या गुवाहाटी,
अपना देश अपनी मिट्टी।
गोवा हो या गुवाहाटी,
अपना देश अपनी मिट्टी।
ईस्ट और वेस्ट, East.
India is the best.
સ્ટોર વેસ્ટ. એક દો તીન ચાર. એક દો તીન ચાર.
ધરતી ધ્રુજાવે કોણ? ધરતી ધ્રુજાવે કોણ? ગાંધીજીને વાલું કોણ? ગાંધીજીને વાલું કોણ? દેશ ખાતર લડશે કોણ? દેશ ખાતર લડશે કોણ? આધી રોટી ખાએંગે, આધી રોટી ખાએંગે. महात्मा गांधी जी की, सरदार वल्लभ भाई पटेल की, सरदार वલ્લભ भाई पटेल की, जवाहरलाल नेहरू की, जवाहरलाल नेहरू की, नामी अनामी शहीदों की, भारत माता की, भारत माता की, भारत माता की।
શાળા વ્યવસ્થાપન સમિતિ નવાગામ તરફથી આપ તમામનું હાર્દિક સ્વાગત કરું છું. હવે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત છે એ સ્વાગત ગીતથી કરવામાં આવે છે.
नमस्कार, मेरा नाम प्रेम राव, मैं दूसरी कक्षा में पढ़ता हूँ। आज छब्बीस जनवरी है। सबसे पहले मैं आप सबको गणतंत्र दिवस की हार्दिक शुभकामनाएं देता हूँ। आज हम चौहत्तरवां गणतंत्र दिवस मना रहे हैं। गणतंत्र दिवस हमारे देश का एक राष्ट्रीय त्योहार है। छब्बीस जनवरी उन्नीस को उन्नीस सौ पचास को भारत का संविधान ला, लागू हुआ था। भारत का संविधान सर्वोच्च कानून है। हमें हमेशा अपने संविधान का सम्मान करना चाहिए। मुझे भारत होने पर गर्व है और मैं अपने देश से बहुत प्यार करता हूँ करता हूँ। धन्यवाद। जय हिंद, जय भारत।
બહુ જ સરસ ડાવરે. આપણી શાળામાં અન્ય રાજ્યના બાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને ખૂબ જ રેગ્યુલર છે અને એની માતૃભાષા હિન્દી હોવા છતાં ગુજરાતી ભાષાની અંદર સરસ મજાનો અભ્યાસ એ કરી રહ્યા છે. ભલે સરકારે એક અભિયાનને પણ સાથે સાથે જોડેલું છે, બેટી બચાવો બેટી પઢાઓ. એ અભિયાન અંતર્ગત છેલ્લા આખા વર્ષ દરમિયાન જે દીકરીઓનો જન્મ થયો છે એ દીકરીઓને આ પ્રસંગે આપણે પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવાની છે. અંદર છેલ્લા એક વર્ષની અંદર બાર દીકરીઓનો જન્મ થયો છે. એમાંથી હું જેમના નામ બોલું અને હાજર હોય અહીંયા તો એ સ્ટેજ પાસે આવશે અને બેન સોલંકી, એમને હું વિનંતી કરું કે બેન, તમે અહીંયા ધ્વજ પાસે આવો અને અમારા શાળા વ્યવસ્થાપન સમિતિના શિલ્પાબેન એમને શિલ્ડ આપી અને સન્માનિત કરશે. બેન શ્રી શિલ્પાબેન. પણ સન્માનિત કરનાર શિલ્પાબેનનો. હવે હું બેન મીનાબેનને કહું કે તમે આ શાળામાં અભ્યાસ કર્યો છે, તો જે તે સમય અને અત્યારે તમને શું અનુભવ છે? તમે ઉચ્ચ અભ્યાસ કરી અને રાજકોટ જેવા સિટીની અંદર અત્યારે તમારી કારકિર્દીનું ઘડતર કરી રહ્યા છો, તો એ અને આ એમના વચ્ચે તમારા જે અનુભવો છે એને બે શબ્દોમાં શેર કરો, બેન શ્રી મીનાબેન.
હેલો. ના, વાંધો નહીં, ચાલો. પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ મારા પ્રિય શિક્ષકો, પ્રિન્સિપાલ, ગ્રામજનો, તમામ સરપંચો, ભાઈઓ, બહેનો, બરાબર? કારણ કે હું અહીંયા અભ્યાસ કરી અને અહીંયા સુધી પહોંચી એમાં મારા તમામ એટલે તમામ શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા ખૂબ જ સારા અવસર પર ધ્વજવંદન કરવાનો મને આવો સારો મોકો આપ્યો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું. અને તમામ અ, વાલીઓને મારું એવું કહેવાનું દિલથી કે તમે તમારા બાળકોને છે જે પ્રાઇવેટ સ્કૂલોમાં મૂકો છો, એના કરતાં ગવર્મેન્ટ સ્કૂલોનું જો શિક્ષણ આપવામાં આવે તો તમારું બાળક છે એ સારા, શું કહેવાય કે વર્ગમાં જે ગવર્મેન્ટનો સારામાં સારો જે લાભ આપે છે, જે પ્રોજેક્ટ વર્ક થઈ થાય છે અહીંયા, બરાબર, એ બધા પ્રોજેક્ટ વર્કનો પણ સારામાં સારો છે એ ઉપયોગ કરે અને સારામાં સારું છે એ ભણતર આપણા શિક્ષકો આપે. જ્યારે તમે પ્રાઇવેટ સ્કૂલોની અંદર ભણાવો છો તો ત્યાં એવું થશે કે એ એનું સ્કૂલનું મેનેજમેન્ટ છે એ સાચવવા માટે જે ટેન્થ ફેલ શિક્ષકો છે, ટ્વેલ્થ ફેલ શિક્ષકો છે, એ તમારો કોઈ પણ subject, maths, science, Gujarati, English, કોઈ પણ સબ્જેક્ટ છે એ લઈ અને તમારા બાળકોને ભણાવશે. અને જ્યારે તમે ગવર્મેન્ટ સ્કૂલની અંદર જો ભણાવો છો તો એક ઉચ્ચ લેવલના શિક્ષકો કે જે ઈ એમ જ એને ગવર્મેન્ટ જોબ મળી નથી અને એ એટલું આ હાલની જનરેશનમાં છે એ ઇઝી નથી. અત્યારે ઈ બીએડ કરીને, ટેટ ટાટ એક્ઝામ ક્લિયર કરીને અને પછી એને જે તે સ્કૂલની અંદર છે એ એક ભણાવવાનો મોકો મળે છે. એટલે જો એવું હોય કે ગવર્મેન્ટની સ્કૂલોની અંદર કોઈ ભણાવતું છે નહીં, ખોટો ટાઈમ બગડે છે અને છોકરાઓ છે એ શું કહેવાય કે એનો સારો પ્રોગ્રેસ થતો નથી, તો એવી કોઈ વાલીઓની માનસિકતા હોય તો એ માનસિકતા છે એ ન રાખવી જોઈએ, મારું એવું દિલથી કહેવાનું છે. એટલા માટે બધા વાલીઓને મારું એ જ સજેશન છે કે શું કહેવાય કે બને ત્યાં સુધી છે એ ગવર્મેન્ટ સ્કૂલોમાં છે એ ભણાવવા જોઈએ. કારણ કે હું ખુદ અહીંયા છે એ વન ટુ એટ સુધી, એકથી આઠ સુધી અહીંયા ભણીને અને આ સ્ટેજ ઉપર કમ્પ્લીટ થયું છે મારું બીએસસી બીએડ, બરાબર. એટલે ખૂબ જ એટલે ખૂબ જ છે ધ્યાન આપે અને અહીંયાથી છે એ એક હરેક બાળક છે, હરેક વિદ્યાર્થી છે એ ખૂબ જ સારા લેવલ સુધી ઉચ્ચ કક્ષાનું શિક્ષણ લઈ અને જે સારા લેવલ સુધી પહોંચે એવી મારી દિલથી ઈચ્છા છે. અને હું ખૂબ જ શું કહેવાય કે બધા પ્રિય છે એ મારા શિક્ષકો છે, પ્રિન્સિપાલ છે, ગ્રામજનો છે, બરાબર, બધાનો છે એ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત, જય ધરતી માતા, જય સરસ્વતી માતા અને ખૂબ ખૂબ ધન્યવાદ.
ધોરણ ચાર અને પાંચની કન્યાઓ છે એ દેશભક્તિ ગીત છે એ રજૂ કરશે.
શ્રી શ્વેત ભાવેશભાઈ સોલંકી, ધોરણ આઠ.
Respected principal, teachers, parents, and all my dear friends. My name is Solanki Shwet. I wish you all, we are celebrating seventy-sixth Republic Day of our country. Republic Day is the national festival of India. It is a very important day for us. On this day, one thousand nine hundred fifty, the Constitution of India come into force. The Constitution is the supreme law of India. Doctor Bhimrao Ambedkar is the father of our Constitution. We should respect our Constitution. Republic Day makes us realize the importance of democracy. It teaches to us live in love, peace and unity. So let pledge that we will make our country the best country in the world. I am proud to be an Indian and I love my country very much. Jai Hind, Jai Bharat.
ખૂબ સરસ. ત્રીજી વાત છે એ એનઈપી બે હજાર વીસ, નેશનલ એજ્યુકેશન પોલિસી. તો એ પણ હું તમને યાદ અપાવી દઉં કે એનઈપી બે હજાર વીસ, નેશનલ એજ્યુકેશન પોલિસી જે હતી એમાં આપણા સરકારે એને અપગ્રેડ કરી છે. અપગ્રેડેશનની અંદર, નેશનલ એજ્યુકેશન પોલિસીની અંદર સ્કૂલ ઓફ એક્સેલન્સ પ્રોગ્રામ છે. તો સ્કૂલ ઓફ એક્સેલન્સ પ્રોગ્રામની વાતો આપણે ઘણી વખત કરેલી છે. એ પ્રોગ્રામ અંતર્ગત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત એ કાંઈ એની વચ્ચે આવતું નથી. ડાયરેક્ટ સમગ્ર શિક્ષા અભિયાન ભારત સરકાર જ આની અંડરમાં આ શાળાનું મોનિટરિંગ થાય છે. હવે તમને હું એટલા માટે યાદ અપાવું કે એનું મોનિટરિંગ સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત થાય તો એનઈપી બે હજાર વીસ ડાયરેક્ટ વર્લ્ડ બેંકની ગ્રાન્ટ છે એ આપણને મળે છે. તો આપણને કોમ્પ્યુટર લેબ જે જરૂરિયાત છે એ પણ ડાયરેક્ટ આપણને આવી છે. આ ટેબલ, ચેર એ બધું એનઈપી બે હજાર વીસ અંતર્ગત આપણને મળેલું છે. ફર્નિચરની અંદર હજી અપગ્રેડ થાય છે સાતમું અને આઠમા ધોરણનું એનઈપી બે હજાર વીસ અને એ કોન્સેપ્ટ નિપુણ ભારતનો જે કોન્સેપ્ટ છે એનઈપી બે હજાર વીસ અંતર્ગત, એ અંતર્ગત આપણને બેન્ચ મળેલી છે. આપણને સીડબ્લ્યુએસએન બાળકો માટે અલગ શૌચાલય છે એ અને કુમાર કન્યા માટે શૌચાલય એ પણ આપણી ભૌતિક જરૂરિયાત આપણને પૂરી પાડી છે. ન્યુટ્રિશન ગાર્ડન જે પણ એની જોગવાઈ અંતર્ગત આ હતો, પણ આપણે અગાઉથી જ આપણને મળેલો છે. એ બદલ હું નવા ગામના દાતાશ્રીઓનો આભાર માનું છું કે જે તે સમયે આપણે વાર્ષિકોત્સવમાં જે ફાળો થયેલો હતો એમાં આપણે સરસ ન્યુટ્રિશન ગાર્ડન અગાઉથી જ, સરકારે તો આપણને પછી કાર્યક્રમ આપ્યો, અગાઉથી જ આપણે એ વસ્તુ છે એનું સરસ ઇમ્પ્લિમેન્ટ છે મધ્યાહન ભોજન સંચાલકો કરે છે. ત્યારબાદ કમ્પાઉન્ડ વોલ, કે શાળાની આજુબાજુ કમ્પાઉન્ડ વોલ હોવી જોઈએ, એ પણ આપણને સ્કૂલ ઓફ એક્સિલન્સ અંતર્ગત આપણને મળી છે. કમ્પાઉન્ડ વોલની ઉપર એ બાઉન્ડ્રી હોવી જોઈએ તારવાળી, એ પણ એની જોગવાઈ છે, તો અંતર્ગત આપણે તારની બાઉન્ડ્રી છે. મધ્યાહન ભોજન શેડ હોવો જોઈએ, એ પણ મધ્યાહન ભોજન શેડ છે એ પણ ગ્રામ પંચાયતની મદદથી આપણને અગાઉથી જ મળી ગયેલો છે. જો ન મળ્યો હોત તો એમાં જોગવાઈ છે, તો આપણને સ્કૂલ ઓફ એક્સિલન્સ અંતર્ગત આપણને આ મધ્યાહન ભોજન શેડ, મધ્યાહન ભોજન રસોડું આ ન ચાલે એના ક્રાઇટેરિયાની અંદર, તો એ મધ્યાહન ભોજન રસોડું આને કેન્સલ કરી અને સ્કૂલ ઓફ એક્સિલન્સ અંતર્ગત આપણને મધ્યાહન ભોજનનું રસોડું છે એ પણ મળેલું છે. ત્યારબાદ દરેક વર્ગની અંદર સ્માર્ટ ક્લાસ, આપણે શાળામાં જ્ઞાનકુંજ અંતર્ગત આપણને જે તે સમયે બે સ્માર્ટ ક્લાસ છે બે હજાર સત્તરમાં મળેલા હતા, એ સ્માર્ટ ક્લાસ અત્યારે વર્કિંગ કરે છે, નો ડાઉટ. એ સિવાયના જે સ્માર્ટ ક્લાસ છે એ દરેક વર્ગની અંદર, બેન મીનાબેન આપને ખાસ જણાવું છું કે અમારી સ્કૂલ છે એ સ્માર્ટ સ્કૂલ છે. તમને આમ ગ્રામજનોને ખબર છે, તમને કદાચ ખબર નહીં હોય તો દરેક વર્ગખંડની તમે કદાચ સમય હોય તો મુલાકાત લેજો. તો એ અંતર્ગત આપણને નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત નવાગામ પ્રાથમિક શાળાને જ આ દરેક સ્માર્ટ ક્લાસ છે એ મળેલા છે. કોમ્પ્યુટર લેબ સીઈટી પ્રોગ્રામ અંતર્ગત ભારત સરકારે આપણને ડાયરેક્ટ ત્યાંથી સોળ કોમ્પ્યુટરવાળી સીઈટી લેબ છે આપણને આપેલી છે. સીસીટીવી કેમેરા એ પણ એની અંદર જોગવાઈ છે. પણ મોટાભાગની જોગવાઈઓ અંતર્ગત આપણને ગ્રામ પંચાયતે અને આપણા દાતાશ્રીઓ આપણને પહેલેથી જ આપેલું છે. આ એક બહુ સારી બાબત છે. તો એ પણ આપણે સીઈટી સીસીટીવી કેમેરા એ પણ આપણી શાળાની અંદર છે. આમ તમામ જે એના ક્રાઇટેરિયાની અંદર આવે છે એ તમામ ભૌતિક સુવિધાઓ છે એ આપણે અહીંયા છે કે જે એના ક્રાઇટેરિયાની અંદર આવે છે. એનું કારણ છે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ, એની અંતર્ગત સ્કૂલ ઓફ એક્સિલન્સમાં નવાગામ પ્રાથમિક શાળા જોડાયેલી છે એ. અને છતાં પણ કોઈ પણ આટલી વસ્તુની અંદર ક્રાઇટેરિયાની બહાર કાંઈ પણ હશે તો આપણી ગ્રામ પંચાયત પણ સક્રિય છે કે જે પણ કંઈ પણ ઘટતું હશે તો એના માટે થઈ અને આપણને આપી શકશે. હાલ પૂરતું જે સુવિધા હોવી જોઈએ એ આપણી પાસે ભૌતિક સુવિધાઓ તમામ છે, પણ એની જાળવણી કરવી એ અમારી પાછી ફરજ છે. પછી એજ્યુકેશન પોલિસીમાં આગળ વાત કરું તો આપણી શાળામાં સીડબ્લ્યુએસએન બાળકો નથી, પણ આ તમે જે પીળા પટ્ટા જુઓ છો ને એ અને રેમ્પ જુઓ છો એ પણ ભારત સરકારની સ્કૂલ ઓફ એક્સલન્સમાં ફરજિયાત વસ્તુ છે, જે આપણી શાળાની અંદર છે. આવું ઘણું બધું આપણી શાળામાં છે. પિસ્તાલીસ પ્રકારના સાહિત્ય પહેલા ધોરણ એક થી બે માં છે. પિસ્તાલીસ પ્રકારનું સાહિત્ય આપણને વારે વારે મળે છે અને એ સાહિત્યને લઈ આવવામાં આપણા રસિકભાઈનો ફાળો છે ખૂબ જ મહત્વનો છે. એટલે રસિકભાઈ છે એના માટે એક જોરદાર તાલીઓ વધાવો. એ પણ નેશનલ એજ્યુકેશન પોલિસીના જ ભાગ છે, કારણ કે આ જોરદાર તાલીઓ વધાવો. અને આપણો આગળનો કાર્યક્રમ છે એ હોળાષ્ટકમાં વાર્ષિકોત્સવ આપણે કરવાનો છે. એ પણ તમને જણાવી દઉં કે હોળાષ્ટકની અંદર આપણે શાળાનો રાત્રિના સમયે વાર્ષિકોત્સવ કરવાનો છે, એ પણ તમને આગળથી જણાવી દઉં. હવે ધોરણ આઠના વિદ્યાર્થીઓ છે એ દેશભક્તિ ગીત છે એ રજૂ કરશે, ધોરણ આઠની વિદ્યાર્થીનીઓ.
શ્રી ને વિનંતી કરું રમેશભાઈ કાકડિયાને કે પ્રસંગોચિત બે બોલ બોલી અને આપણા કાર્યક્રમને પૂર્ણ જાહેર કરે. રમેશભાઈ આવે આગળ.
ભારત માતા કી, ભારત માતા કી. આપણો દેશ આઝાદ થયા પછી જે સંવિધાન આપણે કહીએ છીએ, આપણા સ્વતંત્ર ભારતનો જે પ્રજાસત્તાક દિવસ તરીકે ઓળખાય છે, આજના દિવસથી આપણો સંવિધાન ભારતમાં અમલમાં આવ્યું. આપણા રાષ્ટ્રીય તહેવારો બે, પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી. દેશને આઝાદ કરવા માટે ઘણા નામી અનામી શહીદો, નેતાઓ અને આઝાદીના લડવૈયાઓએ મહેનત કરી છે, ત્યારે અમૂલ્ય આઝાદી આપણને મળી છે. સાહેબે હમણાં વાત કરી કે બેન જે ધ્વજ ફરકાવ્યો મીનાબેન, એ આ શાળામાંથી જ અભ્યાસ કરીને આગળ ગયા છે. ભારત સરકાર અને ગુજરાત સરકારનો એક ઉદ્દેશ છે નારી શક્તિને સશક્તિકરણમાં લઈ જવા માટે. એટલે અહીંયા એક જ નહીં પણ ઓલ ઓવર ગુજરાતની અંદર જ્યાં જ્યાં ધ્વજવંદન થયું છે ત્યાં શિક્ષિત દીકરીના હાથે ધ્વજ ફરકાવવાનો છે. સરકારનો એક અભિગમ છે કે નારી સશક્તિકરણને પુરુષોની સાથે સહભાગી થવા માટે, પછી કોઈ પણ ક્ષેત્ર હોય, રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, ઔદ્યોગિક ક્ષેત્ર હોય, કોઈ પણ ક્ષેત્રમાં પૂરું પ્રાધાન્ય આપવું. રહી વાત શાળાની, તો શાળામાં જે સુવિધા છે એમાં જાગૃત ગ્રામ પંચાયત જ નહીં, જાગૃત ગ્રામજનો અને ખાસ તો હું કહું કે જેટલા શિક્ષકો જાગૃત છે ને એનું આ પરિણામ છે. બાકી તમને અહીંયા ખબર હોય, અમને ખબર ન હોય તો એ ઉપરથી વયું જાય. તમે ઝડપી લ્યો ને અમને વાત કરો એટલે અમે એની પાછળ પડી જાય. સ્કૂલ ઓફ એક્સિલન્સમાં સાહેબ આપણે પૂરેપૂરી મહેનત કરી. હવે ગ્રામજનો જાગૃત, ગ્રામ પંચાયતના સદસ્ય જાગૃત અને શિક્ષકો જાગૃત. એટલે એવું એક વસ્તુ એવી નહીં બને કે અહીંયાથી ટપીને બાજુના ગામમાં કે ઓલા ગામમાં જાય. હરમેશ આચાર્યનું એક જ વધારે પડતું કામ હોય કે સ્કૂલની સુવિધાને સ્કૂલમાં મળતી જે સરકારશ્રી તરફની યોજના કઈ રીતે લઈ આવવી એના ધ્યાને આવે એટલે અમારા ધ્યાને મૂકે, અમે એમાં અમારી બનતી મહેનત કરીએ. અને વધારે પડતા તો અમને જેક મારે છે ગઢવી સાહેબ. આપણે એમ કહીએ ને સાહેબ ત્યાં કોઈ ઓળખીતું નથી, તો બીજે દિવસે જ એનો ફોન આવે કે તમે આ નંબર ઉપર ફોન કરજો ને મારું નામ દેજો. ગઢવી સાહેબ એમ કહે કે આ નંબર ઉપર ફોન કરજો ને મારું નામ દેજો, એટલે આપણે અહીંયા ફોન કરીને જાય ને ત્યાં તો તૈયારી થઈ ગઈ હોય. એટલે મહેનત એમ ઓછી, જેટલી સક્રિયતા એટલી મહેનત ઓછી, એટલી સફળતા. આજના દિવસની સમસ્ત રાષ્ટ્રને શુભેચ્છા, ગામજનોને શુભેચ્છા, શિક્ષક મિત્રોને, વિદ્યાર્થી મિત્રોને, બધા જને આજની આ રાષ્ટ્રીય પર્વની શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.